નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. હું છું જગદીશ સર. મિત્રો, આપણે સૌ તૈયારી કરી રહ્યા છીએ જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા ધોરણ 6 માટે. મિત્રો, પ્રકરણ 1, આપણે એક વિડીયો જે ભાગ 1ની અંદર આપણે સંખ્યાજ્ઞાન, જે પ્રકરણ 1 જે સંખ્યાજ્ઞાન છે એની અંદર આપણે સ્થાન કિંમત, દાર્શનિક કિંમત, આશરે કિંમત વિશે આપણે આગળના વિડીયોમાં શીખી ગયા. આજના વિડીયોમાં આપણે જાણવા જઈ રહ્યા છીએ, શીખવા જઈ રહ્યા છીએ સંખ્યાઓ વિશે. જે સંખ્યાઓ છે એના વિશે હું તમને સંપૂર્ણ રીતે સમજાવીશ, તો આ વિડીયોને છેલ્લે સુધી જોજો. અને જે મિત્રો નવા છે મારી યુટ્યુબ ચેનલ પર, તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં, કારણ કે આ ચેનલના માધ્યમથી આપણે સૌ જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાની પ્રેક્ટિસ કરીશું અને બધા પ્રકરણો આપણે આ ચેનલના માધ્યમથી આપણે શીખીશું. તો ચાલો મિત્રો, આપણે શરૂ કરીએ આજનો વિડીયો ભાગ 2 સંખ્યા જ્ઞાન. તો સૌથી પહેલા સંખ્યાઓમાં આપણે શું શું શીખીશું મિત્રો? તો એકી સંખ્યાઓ, જેને આપણે વિષમ સંખ્યાઓ પણ કહીએ છીએ, બેકી સંખ્યાઓ જેને આપણે સમ સંખ્યાઓ પણ કહીએ, મૂળ એટલે અવિભાજ્ય સંખ્યા, ચાર સંયુક્ત એટલે વિભાજ્ય સંખ્યા, પૂર્વગામી, અનુગામી અને રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સંખ્યા લેખન પદ્ધતિ. એ આપણે કદાચ આ વિડીયોમાં શક્ય નહીં બને, નેક્સ્ટ વિડીયોમાં હું તમને સમજાવીશ. તો ચાલુ કરીશું આપણે એકી સંખ્યા વિશે. સૌથી પહેલા એકી સંખ્યા કોને કહેવાય મિત્રો? તો એકી સંખ્યા એટલે જે સંખ્યાના એકમનો અંક, જે સંખ્યાના એકમનો અંક 1, 3, 5, 7 કે 9 માંથી કોઈ પણ એક હોય તેને એકી સંખ્યાઓ કહેવાય. હું તમને સમજાવીશ મિત્રો. કોઈ પણ સંખ્યા છે જેનો એકમનો અંક 1, 3, 5, 7 કે 9, આ પાંચ અંકોમાંથી કોઈ પણ એક અંક જો તમને એકમના અંક ઉપર, એકમના સ્થાન ઉપર મળે તો એ સંખ્યાઓને એકી સંખ્યાઓ કહેવાય છે. હવે અહીંયા એકી સંખ્યાઓને બે વડે નિશેષ ભાગી શકાય નહીં, એટલે તમે જે પણ એકી સંખ્યા હશે તમે એને બે વડે ભાગી શકો નહીં, એમાં શેષ તો બચે જ. હવે અહીંયા ઉદાહરણ તમને તરીકે તમને સમજાવીશ. તો 35માં મિત્રો, જો 35માં છે ને 5 છે એકમનો અંક, એટલે આ એકી સંખ્યા કહેવાય. 329માં એકમનો અંક 9 છે, એટલે આ એકી સંખ્યા કહેવાય. 485માં એકમનો અંક 5 છે, તો આ પણ એકી સંખ્યા કહેવાય. હવે બીજો એક્ઝામ્પલ લઈએ, 321 છે તો એકમનો અંક 1 છે, તો આ પણ એકી સંખ્યા છે. તો મિત્રો, વગર વિચારે તમારે શું જોવાનું? જે સંખ્યાના એકમનો અંક આ પાંચમાંથી કોઈ પણ એક હોય, 1 હોય, 3 હોય, 5 હોય, 7 કે 9, આ પાંચમાંથી કોઈ પણ એક સંખ્યા તમને એકમનો સ્થાન એટલે ખબર છે ને, સૌથી પહેલા નંબરનું સ્થાન, તો એ સંખ્યાઓને એકી સંખ્યાઓ કહેવાય. એકી સંખ્યાઓ એટલે મેં તમને જણાવ્યું કે વિષમ સંખ્યાઓ.
બીજી બાબત તમારે યાદ એ રાખવાની કે જે પણ એકી સંખ્યા હશે ને મિત્રો, એ બે વડે નિશેષ નહીં ભાગી શકાય. એટલે નિશેષનો મતલબ શું થાય? જેની અંદર શેષ શૂન્ય નહીં આવે, શેષ વધશે જ. હવે જો અહીં માની લો કે 35 છે, બરાબર? તો 35ને તમે બે વડે ભાગશો તો બે એકા બે, એક બચશે, બે સત્તા 14. હવે જો મિત્રો, અહીંયા થોડુંક મિક્સ થઈ જાય છે. આ 35 હું અહીંયા લખું છું. બે એકા બે, એક બચ્યો પાંચ, નીચે ઉતારીએ, બે સત્તા 14. જો મિત્રો, અહીંયા શેષ વધે છે, બરાબર? એક. એનો મતલબ થયો કે આ સંખ્યા એકી સંખ્યા છે, આ સંખ્યા એકી સંખ્યા છે, બરાબર છે મિત્રો? તો એવી સંખ્યાઓ જેને બે વડે નિશેષ ન ભાગી શકાય એ બધી સંખ્યાઓ એકી સંખ્યા કહેવાય, બરાબર છે? ચાલો હવે આપણે સમજીશું બેકી સંખ્યાઓ, જેને સમ સંખ્યાઓ પણ કહેવામાં આવે. સમ સંખ્યાઓ એટલે બેકી સંખ્યા શું છે? બહુ સરળ છે, ઊંધું આનું ઉલટું. જે સંખ્યાના એકમનો અંક 0, 2, 0, 2, 4, 6 કે 8માંથી કોઈ પણ એક હોય તેને બેકી સંખ્યા કહેવાય. એટલે જે સંખ્યાના એકમનો અંક આ એક આવી ગયો, અહીંયા 3 આવી ગયો, 5 આવી ગયો, 7 આવી ગયો, 9 આવ્યો, તો અહીંયા 0, 2, 4, 6 કે 8માંથી કોઈ પણ એક સંખ્યા હોય તેવી સંખ્યાઓને બેકી સંખ્યાઓ કહેવાય. 40માં 0 છે એકમનો અંક એટલે 40 શું છે? બેકી સંખ્યા છે. 382માં 2 છે એકમનો અંક એટલે 382 બેકી સંખ્યા છે. 484 ના એકમના સ્થાન ઉપર 84 છે તો એ બેકી સંખ્યા છે. બીજી બાબત, બધી બેકી સંખ્યાઓને બે વડે મતલબ નિશેષ ભાગી શકાય, બે વડે આ ભાગી શકાય, મતલબ સમજી લો ને, બે વડે ભાગી શકાય. બધી બેકી સંખ્યાઓને બે વડે ભાગી શકાય, બરાબર? બે વડે નિશેષ ભાગી શકાય. સમજાય ગયું મિત્રો? તો બેકી સંખ્યાઓ જે સંખ્યાના એકમનો અંક 0, 2, 4, 6 અને 8 એ દેખાય એટલે તમારે સમજી જવાનું કે આ બેકી સંખ્યા છે. માની લો કે 4826 છે તો એકમનો અંક શું છે? 6 છે, તો આ બેકી સંખ્યા છે. સમજાઈ ગયું મિત્રો? છે સરળ. હવે આપણે આ હતી એકી સંખ્યા અને આ બેકી સંખ્યાઓ હતી. હવે આપણે જાણીશું મૂળ એટલે અવિભાજ્ય સંખ્યાઓ. અવિભાજ્ય સંખ્યા કોને કહેવાય? તો અવિભાજ્ય સંખ્યા કોને કહેવાય? હું અહીંયા એકી સંખ્યાને અહીંયા ડસ્ટરથી થોડો સાફ કરી દઈશ, જેથી કરીને તમને વધુ ઉદાહરણ આપી શકું મિત્રો. તો હવે અહીંયા શું છે? અવિભાજ્ય સંખ્યા. અવિભાજ્ય સંખ્યા એટલે શું? જે સંખ્યાને એક અથવા તે જ સંખ્યા સિવાય અન્ય કોઈ પણ સંખ્યા વડે નિશેષ ભાગી શકાય તેવી સંખ્યાઓને અવિભાજ્ય, નિશેષ ભાગી શકાય નહીં. અહીંયા મેં તે આ નિશેષ ભાગી શકાય નહીં, અહીંયા નહીં લખવાનું હું ભૂલી ગયો છું. જે સંખ્યાને એક અથવા તે જ સંખ્યા સિવાય અન્ય કોઈ પણ સંખ્યા વડે નિશેષ ભાગી શકાય નહીં તેવી સંખ્યાઓને અવિભાજ્ય સંખ્યા કહેવાય. હવે 2, 3, 5, 7, 11, 17. હવે અહીંયા ઉદાહરણ તરીકે હું તમને સમજાવું. જો આપણે સમજી લો ને, અહીંયા હું તમને ઉદાહરણ તરીકે આની અવિભાજ્ય સંખ્યાની ઉદાહરણ તરીકે આપણે સમજીશું. તો મિત્રો, અહીંયા શું છે? જે સંખ્યાને એક અથવા તે જ સંખ્યા સિવાય અન્ય કોઈ પણ સંખ્યા વડે નિશેષ ભાગી શકાય નહીં. તો હવે માની લો કે જો અહીંયા 3 જ આપણે ઉદાહરણ લઈએ તો 3ની આપણે ઘડીઓ આપણે ખબર છે, પાડો 1 ત્રીજા 3, બરાબર? 3 માઇનસ 3 એટલે અહીંયા શું આવ્યું? આ 3 જ આવ્યો, બરાબર? આપણે 1 અને 3 જ, બે જ સંખ્યા, એક તો 1 અને બીજી પોતે જ સંખ્યા, તે જ સંખ્યા પોતે જ, 1 અને 3 પોતે જ, સમજાઈ ગયું? 1 અને પોતે જ. માની લો કે 5 છે તો 5 ને 1 અને 5 વડે જ, 5 અવિભાજ્ય સંખ્યા છે તો 5 ને તમે ખાલી એક જ વડે ભાગી શકશો અને 5 પોતે જ, આ બે જ એના બે જ સંખ્યા વડે ભાગી શકાય. 2, 3, 5, 7, 11, 17, 19, 23, 29, આ બધી અવિભાજ્ય સંખ્યાઓ છે. મિત્રો, સરળતાથી સમજાવું. જે સંખ્યાને માત્ર અને માત્ર એક, એક, એક સંખ્યા એક અને બીજી પોતે, જે પોતે હોય, માની લો કે 3 છે તો 3 પોતે, 5 છે તો 5 પોતે, 7 છે તો 7 પોતે, બરાબર? આ સંખ્યાને અવિભાજ્ય સંખ્યાઓ કહેવાય. હવે બીજી અહીંયા બાબત, અન્ય બાબત યાદ રાખજો મિત્રો, 2 એક એવી બેકી સંખ્યા છે જે અવિભાજ્ય સંખ્યા કહેવાય. માત્ર અને માત્ર 2 બાકી એક એવી સંખ્યા છે જે બેકી છે અને અવિભાજ્ય છે. એના સિવાય જેટલી પણ બેકી સંખ્યાઓ છે એ અવિભાજ્ય નથી. મિત્રો, યાદ રાખજો, ફરીથી હું સમજાવું છું. માત્ર 2 તો આપણે શીખી ગયા હતા ને બેકી સંખ્યાઓ. બેકી સંખ્યાઓ એટલે શું હોય? જેના એકમનો અંક 2, 0, 2, 4, 6 અને 8 હોય એવી બેકી સંખ્યાઓ, અને બે બેકી સંખ્યાઓને 2 વડે નિશેષ ભાગી શકાય. હું અહીંયા ભૂલી ગયો હતો, બેકી સંખ્યાઓને 2 વડે નિશેષ ભાગી શકાય. માત્ર અને માત્ર બે, આ બે જે સંખ્યા છે ને એ એક એવી બેકી સંખ્યા છે જે અવિભાજ્ય છે. બાકી બધી બેકી સંખ્યાઓ અવિભાજ્ય સંખ્યા નથી, બરાબર? ચાલો, નેક્સ્ટ વન, વિભાજ્ય સંખ્યાઓ. જે સંખ્યાને 2 થી વધુ સંખ્યા, બે એટલે બે સંખ્યાઓ, હા, બે નહીં, બે સંખ્યાઓથી વધુ સંખ્યા વડે ભાગી શકાય તેને આ વિભાજ્ય સંખ્યા કહેવાય. હવે એનું ઉદાહરણ આપું તમને. આ 4 છે, બરાબર? 4 ને 1 વડે પણ ભાગી શકો, 2 ગુણ્યા 4 અને 4 એકા 4, એટલે 1 થી 2 થી વધુ થઈ ગઈ. હવે 8 લઈએ આપણે. 8 ને 1 વડે ભાગી શકો, 2 વડે પણ ભાગી શકાય, 4 વડે પણ ભાગી શકાય, 8 વડે પણ ભાગી શકાય. એટલે 2 થી વધુ સંખ્યા વડે ભાગી શકાય તેવી સંખ્યાઓને બેકી સંખ્યાઓ અથવા સોરી, વિભાજ્ય સંખ્યાઓ કહેવાય છે. કઈ સંખ્યા કહેવાય? વિભાજ્ય સંખ્યાઓ એટલે સંયુક્ત સંખ્યાઓ. સમજાઈ ગઈ મિત્રો? ફરીથી, જે સંખ્યાના 2 થી વધુ અવયવો હોય, બીજી રીતે બેથી વધુ અવયવ, આ અવયવ છે, અવયવ આપણે આગળ સમજીશું. જે સંખ્યાને બે સંખ્યાથી વધુ સંખ્યા વડે ભાગી શકાય તેવી સંખ્યાઓને બેકી સંખ્યા, સોરી, વિભાજ્ય સંખ્યાઓ કહેવાય છે. હવે આપણે અહીંયા જોયું તો કે 3 ને માત્ર 1 અને 3 થી ભાગી શકાય, એટલે આ કઈ છે? અવિભાજ્ય સંખ્યા છે. જ્યારે 4 છે એ 1, 2 અને 4 વડે ભાગી શકાય છે. 1 વડે તો ભાગી જ શકાય અને પોતે જ વડે ભાગી શકાય, એના સિવાય 2 વડે પણ ભાગી શકાય છે. જ્યારે અવિભાજ્ય સંખ્યાઓમાં શું હોય? માત્ર અને માત્ર બે જ અવયવ હોય, એક અને પોતે જ સંખ્યા. ફરીથી મિત્રો, અવિભાજ્યમાં માત્ર ને માત્ર બે જ સંખ્યા વડે ભાગી શકાય, એક અને પોતે. વિભાજ્યમાં બે થી વધુ હોય, પોતે નંબર ને બે હોય, એના સિવાય વધુ હોય. જેવી રીતે મેં અહીંયા 4નું ઉદાહરણ આપ્યું, 4 ને 1 વડે ને 4 વડે તો ભાગી શકાય, સાથે સાથે 2 વડે, એટલે બે થી વધુ અવયવો થઈ ગયા. એટલે આ બધી વિભાજ્ય સંખ્યાઓ કહેવાય. સમજાઈ ગયું મિત્રો? આશા રાખું કે તમને આ સમજાઈ ગયું હશે. હવે આપણે પૂર્વગામી અને અનુગામી બહુ સરળ છે. આ ટોપિક છે ને જે આ છે એ બહુ સરસ સરળ છે. પૂર્વગામી અને અનુગામી. પૂર્વગામીનો શબ્દ તમને અર્થ ખબર પડી જાય છે, અને અનુગામી, અનુગામી અને પૂર્વગામી, આ બે શબ્દોમાં શબ્દની અંદર જ અર્થ છુપાયેલો. પૂર્વ એટલે આગળનો, એટલે માની લો કે 40 છે તો 40નો પૂર્વગામી શું થાય? 39. 382 છે તો 382 થી પહેલા ક્યાં આવે? 381. એટલે આગળની સંખ્યાને પૂર્વગામી સંખ્યા કહેવાય. અને અનુગામી એટલે આગળની, સોરી, આગળની મતલબ પહેલાની, અનુગામી એટલે પાછળની સંખ્યા. માની લો કે 40 છે તો 40 પછી 41 આવે. આ 40 થી પહેલાની પૂર્વગામી છે 39, આ અનુગામી કહેવાય 41. 382 છે તો 382 પછી ક્યાં આવે? 383. સમજાય કે મિત્રો? તો આ હતી સંખ્યા વિશે આપણે શીખ્યા. એકી સંખ્યાઓ, બેકી સંખ્યાઓ, મૂળ સંખ્યાઓ, સંયુક્ત સંખ્યાઓ એટલે અવિભાજ્ય અને વિભાજ્ય, અને પૂર્વગામી અને અનુગામી. મિત્રો, આશા રાખું કે તમને જે મેં સમજણ આપી એ સારી રીતે સમજાઈ ગયું હશે. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં ચેનલને, અને કમેન્ટ જરૂર કરજો કેવો લાગ્યો, શું તમને સમજાયું બરાબર કે નહીં. મળીશું પાર્ટ 3, ભાગ 3ની અંદર વધુ આપણે જાણીશું સંખ્યા, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સંખ્યા લેખન પદ્ધતિ વિશે જાણીશું. ત્યાં સુધી ધન્યવાદ.